સુરતથી સમાચાર. રત્ન કલાકારો દ્વારા એક હજાર કરતાં વધુ લોકોએ RTI કરી રત્ન કલાકારોની શિક્ષણ સહાય માટેની લડત તેજ બની છે. સુરત રત્ન કલાકારોના છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામંજૂર કરાયા છે. ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ મુખ્યમંત્રી સહિત અનેક જગ્યાએ રજૂઆત કરી હતી. છેલ્લા પાંચ દિવસમાં રત્ન કલાકારો દ્વારા એક હજારથી વધુ RTI કરી માહિતી માંગવામાં આવી છે. કયા કારણોસર રત્ન કલાકારો શિક્ષણ સહાયથી વંચિત રહ્યા? હાલ મંદીના ગ્રહણમાં રિયલ ડાયમંડ રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. સરકારે મોટું મન રાખી છવ્વીસ હજાર રદ કરાયેલ ફોર્મમાં ફેર વિચારણા કરવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોની શિક્ષણની ફી અંગે કરવામાં આવી રહ્યું છે દબાણ. ફી નહીં ભરે તો બાળકોના અભ્યાસ અટકશે.
સુરત ખાતે ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, આ શિક્ષણ સહાય પેકેજની અંદર ચુમ્મોતેર હજાર કરતાં વધારે રત્ન કલાકારોએ સુરત ખાતે ફોર્મ ભર્યા હતા, જ્યારે પચાસ હજાર ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા અને છવ્વીસ હજાર ફોર્મને રિજેક્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે જે છવ્વીસ હજાર ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હતા એ જે રત્ન કલાકારો જે છે એ ફોર્મ કેમ રિજેક્ટ થયું એની માહિતી મેળવવા જ્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની મુલાકાત લેતા હતા, ત્યારે ત્યાંના જે અધિકારીઓ છે, જે કંઈ ક્લાર્કો છે, એને એવું કહેતા કે ભાઈ, તમારે જો માહિતી જોતી હોય તો તમે RTI નો સહારો લઈ શકો છો. એટલા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક RTI નું અભિયાન ચલાવવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત ખાલી પાંચ જ દિવસની અંદર હજારથી આસપાસ અમે RTI જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નાખવામાં આવેલ છે અને હજી અભિયાન ચાલુ જ છે. અને રત્ન કલાકારો પોતે જાગૃત થઈ અને કેમ એનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું, એના માટે કયા અધિકારીએ એ ફોર્મની ચકાસણી કરી છે, સુરત ડાયમંડ એસોસિએશન એસોસિએશન દ્વારા જો ભલામણ પત્ર નહીં આપવામાં આવ્યું કારણ શું બતાવ્યું છે, આ બાબત બધી જ બાબતોને લઈ અને એક RTI કરવામાં આવી હતી અને RTI ની સંખ્યા હજારની આસપાસ છે. તો આ તમામને એક જાગૃત કરવાનું એક અભિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ચલાવવામાં આવ્યું છે અને સરકારને એવી વિનંતી કરીએ છીએ કે યોગ્ય કારણોસર જો ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા હોય તો અમને કંઈ વાંધો નથી, પરંતુ આમાં ઘણા બધા એવા પરિવારો છે જે રેન્ટ ઉપર રહે છે અને જે હકીકત એને ફીની જરૂર છે, તો ફોર્મ પાસ કરવામાં આવે એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ. રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો એક કાયદો છે, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચનો. આ કાયદા અંતર્ગત કોઈ પણ નાગરિકને માહિતી જાણવાનો અધિકાર બંધારણે આપ્યો છે અને સંસદમાં આ કાયદો પસાર થયો છે. જો આ કાયદાનું અમલીકરણ કરવામાં ના આવે તો અધિકારી ઉપર એક્શન પણ લઈ શકાય એવી જોગવાઈ આ કાયદાની અંદર છે. તો એ જો RTI ની માહિતી આપવામાં નહીં આવશે તો અમે અધિકારી વિરુદ્ધ અને જે કંઈ કાયદાનો ભંગ થયો એ બાબતે અમે લડત ચલાવીશું.